यह મથુરા કાંચન કી નગરી, મની મુક્તા જે માહી.
ओ यह मथुरा कांचन की नगरी, मन मुक्ता जे माहे।
ઉદ્ધવ, અહીંયા સુખની કોઈ ખોટ નથી. નજર પડે ને ત્યાં સોનું દેખાય. પીવા માટેનો ગ્લાસ પણ સોનાનો છે, ખાવાની થાળી પણ સોનાની છે, પણ ઉદ્ધવ, અહીંયા ગોપી નથી. આજ વાત કૃષ્ણ રૂકમિણીને કહે છે. રૂકમિણી મોહે બ્રજ બિસરત નાહી.
रुक्मणी मोहे ब्रज बिसरत नाही, रुक्मणी मोहे ब्रज बिसरत नाही।
જબ હી સુરત આવત વા સુખ કી, જબ હી સુરત આવત વા સુખ કી, જીયા ઉગમત સુધ નાહી.
जिया उगमत सुध नाही, उधो मोहे ब्रज बिसरत नाही, उधो मोहे ब्रज बिसरत नाही।
મોહી બ્રજ બિસરત નાહી. ભગવાન શિવની ભક્તિ કેવી! ખુદા કરે કી મોહબ્બત મેં વો મુકામ આયે, खुदा करे कि मोहब्बत में वो मुकाम आए, लो मैं किसी और का नाम, जुबा पे सनम का नाम आए. શિવ ઇતર વસ્તુ બોલે છે પણ નીકળે છે રામ રામ રામ. પાર્વતી અને સતી બે ગૂંચવાય છે કે આ રામ છે કોણ? શિવ સ્વયં પરબ્રહ્મ છે, શિવ સ્વયં ભગવાન છે. એ ભગવાન થઈ અને રામ રામનું રટણ કરે, એ રામ કોણ છે? શિવ શ્વાસ લેતા તો શ્વાસમાંથી રામ રામ રામનો પુકાર નીકળતો. આવા ભક્તના નામ લખાય, આવા ભક્તના પુરાણો થાય, આવા ભક્તને મહારાજ યાદ કરે. અનગિન ભાંતિ કરી બહુલીલા, જસોદાનંદની બાહી.
અનગિન ભાતિ કરી બહુલીલા, જશોદાનંદ નિબાહી.
અનગિન ભાંતિ કરી બહુલીલા, જસોદાનંદની બાહી.
હો અનગિન ભાંતિ કરી બહુલીલા, જશોદાનંદ નિબાહી.
सूरदास प्रभु रहे मौन महा,
सूरदास પ્રભુ રહે મૌન મહા.
सूरदास प्रभु रहे मौन महा,
सूरदास પ્રભુ રહે મૌન મહા.
यह कह कह पछताही,
यह कह कह पछताही, उधो मोहि व्रज बिसरत नाही. उधो मोहि व्रज बिसरत नाही. उधो मोहि व्रज बिसरत नाही. उधो मोहि व्रज बिसरत नाही.
ભગવાન સદાશિવ એ પરમાત્માના એકાંતિક ભક્ત છે અને રામ એ પરમ શિવ ભક્ત છે. રામ એ શિવનું ભજન કરે, શિવ રામનું ભજન કરે.
બહુ અદ્ભુત શિવપુરાણ મહર્ષિ વેદવ્યાસજીએ રચના કરી. ભાગવત જેટલો સરળ ગ્રંથ નથી. એક લાખથી પણ વધુ શ્લોક આ ગ્રંથના છે. કદાચ બધા જ શ્લોક હોય ને તો હું નથી માનતો કે કોઈ યજમાન એ પોથી માથે ઉઠાવી શકે. ચોવીસ હજાર શ્લોક અત્યારે ઉપલબ્ધ છે. એક લાખથી વધુ શ્લોક હતા. શિવ પુરાણનું મહાત્મ્ય વર્ણવવામાં આવે છે. પ્રયાગ ક્ષેત્રની અંદર સુત મહારાજ અને શૌનકના સંવાદના માધ્યમથી શૌનકજીએ સુત પુરાણીને વંદના કરી છે. આપ અમારા ગુરુસ્થાને છો, અમને સાચો અને સરળ માર્ગ બતાવો. શિવપુરાણ મહાત્મ્યનો શુભારંભ થયો. શૌનકજીએ સુતજીને ગુરુ માન્યા છે. ગુરુ બિન જ્ઞાન કો નહીં પાયો. ગુરુ સિવાય આ જગતમાં કોઈને જ્ઞાન મળ્યું નથી. શુકદેવજી હોય, નારદ હોય, સદગુરુથી જ જ્ઞાન પ્રાપ્ત થયું છે. અને ક્યારે પ્રાપ્ત થયું? જબ વર્ણાશ્રમ માન મિટાયો, ગુરુ બિન જ્ઞાન કો નહીં પાયો. જ્યારે વર્ણાશ્રમનું માન છોડ્યું ત્યારે જ જ્ઞાનની પ્રાપ્તિ થઈ. સૂત એ સારથીના દીકરા છે, રથ ચલાવનાર, રથ ચલાવનાર સારથીના દીકરા. અને શૌનક એ પવિત્ર બ્રાહ્મણ છે. પણ જ્યારે તમારે જ્ઞાન મેળવવું છે તો તમારે તમારો વર્ણાશ્રમનો અહંકાર મૂકવો પડે. હું આ છું એ વાતને ભૂલવી પડે. હું શ્રોતા છું, મારે જાણવું છે, જિજ્ઞાસુ છું, આ ભાવના તમારે કેળવવી પડે તો તમને જ્ઞાનની પ્રાપ્તિ થાય. અભિમાન લઈને ફરીએ, બે હું તો આ છું, હું થોડો બેહતો હું કથામાં ન બેહીશ, સારું જગ્યા રહેશે. અભિમાનીની કોઈ જરૂર છે જ નહીં. શ્રીમુખ સાખ દઈ સદગુરુ કી લખ ચોરાસી સદ્ય છુડાયો. સંત અનંત કે કારજ સીધે જબ ગુરુ ગોવિંદ એક જનાયો. દાસ મુકુંદ વાસ ગુરુ ચરણે જિનકી કૃપા સે ભરમ ગઢ ઢાર્યો.
મુક્તાન મુકુંદ દાસનું આ ભજન, મુક્તાનંદ સ્વામીનું આ કીર્તન છે. ગુરુ વિના જ્ઞાનની પ્રાપ્તિ શક્ય નથી. શૌનકજીએ સુત મહારાજને ગુરુ બનાવ્યા છે. તમે અમને જ્ઞાન આપો, તમે અમને દિવ્ય જ્ઞાન પીરસો. સ્વામીએ સરસ વાત લખી છે, જબ ગુરુ ગોવિંદ એક જનાયો. ગુરુ અને ગોવિંદને એક જાણવાની વાર્તા સ્વામીએ લખી. નિષ્કુળાનંદ સ્વામી લખી ગયા, સંત જાણજો મારી મૂર્તિ રે, તેમાં ફેર નથી એક રતી રે. કદાચ સ્વામીને આજે એમ થતું હશે, હારું ખોટું લખ્યું. સાધુ ભગવાન થઈ બેસે ત્યાં પ્રોબ્લેમ થાય છે. ઘણીવાર આપણી માન્યતાઓ ચેન્જ થાય ત્યાં પ્રોબ્લેમ થાય. ગુરુ એ ભગવાન તુલ્ય છે, ભગવાન નથી. ગુરુને પગે લાગો, એની પાસેથી જ્ઞાન મેળવો ત્યાં સુધી બરાબર, પણ એને ભગવાન માનીને પૂજવા માંડો. ભલભલા ગુરુઓ અત્યારે જેલને પાવન પવિત્ર કરી રહ્યા છે. હમણાં છેલ્લે છેલ્લે રામપાલ બાપુ પકડાયા. બોલો, એ સ્નાન કરતા, દૂધથી નાતા અને લોકો એ દૂધની ખીર બનાવીને પીતા. આ એકવીસમી સદીની ઘટના. આ અઢારમી સદીમાં થાય તો સમજી શકાય, પણ આજે આટલો બધો જ્ઞાની વ્યક્તિ, આટલો બધો એજ્યુકેટેડ માણસ, પણ કેટલો મૂર્ખ, કેટલો મૂર્ખ. જ્યાં હોય ત્યાં ગુરુ, જ્યાં હોય ત્યાં ગુરુને માનવા વાળો સમાજ. કેમ? તો કે શોર્ટકટમાં મળી જાય ને. સદગુરુ મળે તો અજ્ઞાન રૂપી અંધકાર ટળે. બાકી તો ગુરુઓ બહુ છે. ચિંતામણિર લોક સુખમ સર્વ સુરદ્રુહ સ્વર્ગ સંપદામ પ્રયચ્છતિ ગુરુ પ્રીતો વૈકુંઠમ યોગી દુર્લભમ. ચિંતામણી એ લૌકિક સુખને આપે, કલ્પવૃક્ષ એ સ્વર્ગીય સુખને આપે, પણ ગુરુ જો સદગુરુ મળે તો યોગીઓને પણ દુર્લભ એવું વૈકુંઠ આપણને અપાવે. ભક્તો, તમે બહુ ભાગ્યશાળી છો, તમને એવા સદગુરુ મળ્યા જે સદગુરુએ માત્ર અને માત્ર તમારો નાતો, તમારો હાથ ભગવાનના હાથમાં આપ્યો, તમારી ઓળખાણ તમને ભગવાન ઓળખાવ્યા, ક્યારેય પોતાની અંદર જોડવાનો પ્રયાસ કે પ્રયત્ન ન કર્યો.
આ દેશની પરંપરા ગુરુ પરંપરાથી ઉજ્જવળ છે. દશરથ મહારાજ એ વશિષ્ઠને પૂછ્યા સિવાય પાણી નતા પીતા. પહેલાના જમાનામાં એમ કહેવાતું કે નુગરાના ઘરનું પાણી પીવામાં પણ પાપ છે. જેનો કોઈ ગુરુ ન હોય એના ઘરનું પાણી ન પીવું તો પણ પાપ લાગે. ગુરુ આવશ્યક છે, જરૂરી છે, જે તમને પથ દર્શન કરાવી શકે, માર્ગદર્શન કરાવી શકે. તમે ક્યાંક રોંગ જતા હો તો તમને રોકી શકે. શૌનક મહારાજ સુત પુરાણીને ગુરુ માની અને સુત મહારાજને વિનંતી કરી, સમાજ અત્યારે ધર્મ ભ્રષ્ટ થઈ રહ્યો છે, મનસ્વી વર્તન કરે છે, તો પાપથી બચવાનો ઉપાય શું છે? આપણને એમ લાગે કે આ પ્રશ્ન અત્યારના યુગ માટે બહુ યોગ્ય છે અને બહુ બરાબર છે. શૌનકની જગ્યાએ આપણે જ બેઠા છીએ અને આપણે જ પ્રશ્ન કરીએ છીએ, સમાજ અત્યારે ધર્મ ભ્રષ્ટ થઈ ગયો, મનસ્વી વર્તન કરે છે, તો પાપથી બચવાનો ઉપાય શું છે? સુત પુરાણીએ બહુ શોર્ટકટમાં જવાબ આપ્યો છે. એક જ એનો ઉપાય છે, શિવ પુરાણનો પાઠ. પાપથી બચવા માટે શિવ પુરાણનો પાઠ કરે તો જીવાત્મા પાપથી બચી શકે છે. આવી જ વાર્તા ભાગવતજીમાં પણ છે. ખુલાસો કરી દઉં. હંમેશા લગ્ન હોય ને ત્યારે વરરાજાના જ ગુણ ગવાતા હોય. જે ગ્રંથની કથા ચાલે એ જ ગ્રંથનું મહાત્મ્ય અને મહિમા વર્ણવવામાં આવે છે. શિવ પુરાણથી પાપ બળે છે, સત્ય છે, પણ એથી કરીને ઇતર શાસ્ત્રો ગૌણ છે એવું નથી. ભાગવત ગૌણ છે, રામાયણ ગૌણ છે, સત્સંગી જીવન ગૌણ છે એવું નથી. તમામ શાસ્ત્રો, ભગવાનના ચરિત્રો, ભક્તોના ચરિત્રો એ પાપને બાળી શકે છે. ભક્તોના ચરિત્રો પાપને બાળી શકે છે, પણ હાથ વગો ઉપાય સુત મહારાજે બતાવી દીધો. શિવ પુરાણ સાંભળો એટલે તમારા બધા જ પાપ બળીને નષ્ટ થાય.
હે શૌનક, આ શિવ પુરાણની અંદર અનેક સંહિતાઓ છે. વિદ્યેશ્વર સંહિતા, જેમાં દસ હજાર શ્લોક છે. રુદ્ર સંહિતા આઠ હજાર શ્લોક છે. ગણપતિ સંહિતા એમાં આઠ હજાર, ઉમા સંહિતા એમાં આઠ હજાર, એકાદશ રુદ્ર સંહિતા એમાં તેર હજાર શ્લોક, કૈલાસ સંહિતા એમાં છ હજાર શ્લોક, શતરુદ્ર સંહિતા એમાં ત્રણ હજાર શ્લોક, કોટી રુદ્ર સંહિતા એમાં નવ હજાર, સહસ્ર કોટી રુદ્ર સંહિતા એમાં અગિયાર હજાર, વાયુ સંહિતા એમાં દસ હજાર, ધર્મ સંહિતા એમાં બાર હજાર. ટોટલ એક લાખ શ્લોકનું શિવપુરાણ છે.